નહી એટલે તો હું કહું છું કે બેઠક છે નહી પણ છતાં એટલે જાવું છે માં એ માંગ અમે અમારે મંજૂર જ નથી અમારા ક્ષત્રિય સમાજ ને અને એ મંજૂરી હું અમે માનસુ પણ નહીં કે ભાઈ એ લોકો ગમે તેટલા પ્રયાસ કરે

અત્યારે પણ જ્યાં સુધી રૂપાલાભાઈ ને ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી